નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only યુની અંદર. મિત્રો, ગુજરાતમાં માવઠું પડ્યા બાદ મિત્રો તાપમાનમાં એકાએક મિત્રો ખાસ કરીને ઘટાડો આવ્યો છે. ભારે ઠંડી મિત્રો જોવા મળી રહી છે. સવારનું તાપમાન ખૂબ જ નીચું જઈ રહ્યું છે. કચ્છની અંદર જોવા જઈએ નલિયામાં તો દસ ડિગ્રીની નીચે તાપમાન જઈ રહ્યું છે. ત્યારે અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને આવા જ મિત્રો Western disturbunce હજુ તો મિત્રો આવતા રહેશે તેવી પણ આગાહી કરી છે. અહીંયા તમે મિત્રો લાઈવ પણ જોઈ શકો છો, એક Western disturbunce ફરી એક વખત મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતમાં ઠંડીને લઈને મિત્રો કેટલા દિવસ સુધી આગાહી છે, ગરમી ક્યારથી શરૂ થશે એટલે કે ઉનાળાની ક્યારથી શરૂઆત થશે અને શું હજુ પણ મોટા માવઠા આવી શકે છે. આ તમામ માહિતીની વાત તેમજ આગામી દસ દિવસ કેવું વાતાવરણ રહેશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે મિત્રો પાંચ તારીખ અને પાંચ તારીખની જો વાત કરીએ તો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે. ઉત્તરના ભેજવાળા એટલે કે હિમાલય ઉપરથી ઠંડા પવનો આવવાને કારણે ગુજરાતમાં હજુ પણ મિત્રો આ કડકડતી ઠંડી સી જોવા મળશે. ગઈકાલે સોમવારે ખૂબ જ ભારે ઠંડી જોવા મળી, રાત્રિના સમયગાળા દરમિયાન પણ ઠંડી જોવા મળી હતી, પરંતુ આ ઠંડીની અસર મિત્રો હવે લાંબો સમય સુધી નહીં જોવા મળે. આગામી એક અઠવાડિયા સુધી એટલે કે આ અઠવાડિયા સુધી ઠંડીની અસર રહેશે. ત્યારબાદ સમ તાપમાન એટલે કે વધારે ગરમી પણ નહીં અને ઠંડી પણ નહીં. અને મિત્રો ખાસ કરીને તેર તારીખથી લઈને પંદર તારીખથી ફરી એક વખત ગરમીનો રાઉન્ડ આવશે અને આ વખતે આ ગરમીનો પારો છે ચાલીસ ડિગ્રીની પાર પહોંચાડી શકે છે. એવી ભારે ઠંડી ઠંડી બાદ મિત્રો ગરમી જોવા મળવાની છે. આજનું તાપમાન કેવું રહેશે તો એ મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો. ખાસ કરીને કોઈ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. સિસ્ટમની જો વાત કરીએ તો Western disturbunce ઉપરા ઉપરી હજુ પણ મિત્રો આવી રહ્યા છે, પરંતુ ગઈ વખતે જે માવઠું ગુજરાતના લગભગ ઘણા ખરા જિલ્લામાં પડ્યું એવું મજબૂત Western disturbunce મિત્રો દેખાતું નથી. જો મજબૂત Western disturbunce હશે એ જ Western disturbunce ખાસ કરીને ગુજરાત સુધી આવશે. બાકી તમામ Western disturbunce એ અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપર થઈ અને જમ્મુ કાશ્મીરની અંદર જતા રહેશે. ગુજરાતને તેની કોઈ અસર નહીં થાય. તેનું સૌથી મોટું કારણ છે કે અલનીનોની અસર હજુ પણ છે અને તેને કારણે અરબી સમુદ્ર, બંગાળની ખાડીવાળું જે તાપમાન છે હજી પણ ગરમ છે, જેને કારણે જે પવનો છે જે આવવા જોઈએ તેને સતત મિત્રો આ રોકી રહ્યા છે, જેને લઈને મિત્રો આ વર્ષે શિયાળો પણ ઓછો જામ્યો છે અને હિમાલયની અંદર બરફ વર્ષા પણ ઓછી થઈ છે. આવો જ મિત્રો ખાસ કરીને એક Western disturbunce આવી રહ્યું છે, પરંતુ તેની અસર ખાસ કરીને ગુજરાતમાં જોવા નહીં મળે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને આ સિસ્ટમની એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી શકે. અહીંયા તમે જોઈ શકો છો નવ તારીખની આસપાસ જે Western disturbunce બને છે તેની અસર છે છે ગુજરાત સુધી રહેવાની છે અને અરબી સમુદ્રનો આ મિત્રો જે સિસ્ટમ છે, Western disturbunce છે, તેને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પવનો ભેજ મળતા તે સિસ્ટમ વધારે મજબૂત બની શકે છે અને ખાસ કરીને આ સિસ્ટમ છે ગુજરાત સુધી અસર પહોંચાડી શકે છે અને તેની અસર ખાસ કરીને અગિયાર તારીખે તમે જોઈ શકો છો. અગિયાર તારીખે આ સિસ્ટમ છે વિખેરાવાને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આ સિસ્ટમની અસર છે જોવા મળશે અને ગુજરાતની અંદર પણ વાદળો આવી શકે છે અગિયાર ને બાર તારીખ. પરંતુ વરસાદને લઈને મિત્રો અહીંયા કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી, કારણ કે આ સિસ્ટમ તરત જ વિખાય અને હિમાલય તરફ ઝડપથી મિત્રો જતી રહી છે. માત્ર મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી આવેલો ભેજને કારણે વાદળછાયા વાતાવરણ, ઝાકળ અને ધુમ્મસ જોવા મળી શકે છે. બાકી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. મિત્રો પવનની ઝડપ જોઈ લઈએ કે આગામી દસ દિવસ પવનની ઝડપ કેવી રહેવાની છે, તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. આજના દિવસે પવનની ઝડપ છે એકદમ વહેલી સવારે નોર્મલ રહેવાની છે. બપોર પછી જો વાત કરીએ તો પવનની ઝડપ છે કચ્છની અંદર થોડીક મિત્રો ખાસ કરીને વધારે રહી શકે છે, બાકી વધારે ઝડપ રહે તેવી પણ અહીંયા શક્યતા દેખાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો કચ્છમાં એક નલિયામાં છત્રીસ, ગાંધીધામમાં ત્રીસ, નોર્મલ આપણે મિત્રો વીસ પચીસની આસપાસ કહેવાય, પરંતુ કચ્છની અંદર અને ખાસ કરીને દ્વારકા પોરબંદરની અંદર પવનની ઝડપ વધારે જોવા મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો કોઈ પણ જગ્યાએ એટલે કે કોઈ પણ દિવસે પવનની ઝડપ છે એ ચાલીસ કરતાં અથવા પાંત્રીસ કરતાં ઉપર જાય તેવી કોઈ શક્યતા નથી. ખાસ કરીને અહીંયા મિત્રો તમે જોઈ શકો આંચકાવાળો પવન છે એ આગામી સમયની અંદર વધારે જોવા મળવાનો છે. આંચકાવાળો પવન એનો મતલબ એવો થાય મિત્રો ખાસ કરીને ઋતુ ચેન્જ, ઋતુ ચેન્જ થવાના મિત્રો અહીંયા ખાસ કરીને પર્યાવરણ એટલે કે પવનથી ઝડપ આપી ખાસ કરીને સંકેત આપી રહી છે. આગામી સમયની અંદર ઝડપથી મિત્રો ઋતુ ચેન્જ થઈ અને ઉનાળાની શરૂઆત થશે અને આ મહિનાના અંતમાં છે એ ખાસ કરીને ભારેથી અતિ ભારે ગરમી પડે, ખાસ કરીને લોકોને લૂ લાગવાની પણ સમસ્યા થાય તેવા પણ અહીંયા સંકેત છે. તો પવનની ઝડપ મિત્રો તેર તારીખ સુધી તમે જોઈ શકો એકદમ નોર્મલ રહેવાનું છે. તાપમાનની વાત કરી દેવી કે તાપમાન છે એ કેટલા દિવસ સુધી આવું રહેવાનું છે, તો એમને જોઈ શકો છો કે આજે પણ વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો છો મહેસાણા, પાલનપુરની અંદર તેર ડિગ્રી, ખાવડામાં ચૌદ, નલિયામાં બાર ડિગ્રી, રાજકોટમાં ચૌદ, એટલે કે ભારે ઠંડી હજુ પણ મિત્રો આજના દિવસે રહેવાની છે. બપોરે પણ મેક્સિમમ જે ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ ડિગ્રી જે ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન ગયું હતું તેની જગ્યાએ ત્રીસની આસપાસ, ત્રીસ કરતાં અંદર મોટાભાગના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આ સિવાય મિત્રો ખાસ કરીને બુધવારે પણ જોઈ શકો છો ચૌદ ડિગ્રી તાપમાન, જે બાર ડિગ્રી હતી, ચૌદ ડિગ્રી હતી તેની અંદર વધારો થઈ અને પંદર ડિગ્રી થઈ રહ્યું છે. તો ધીમે ધીમે ખાસ કરીને અહીંયા ખાસ કરીને ઉનાળાના એટલે કે શિયાળાના વિદાયના સંકેત મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો બત્રીસ ડિગ્રી, એટલે કે ધીમે ધીમે મિનિમમ અને મેક્સિમમ તાપમાન છે એ ખાસ કરીને એની અંદર પણ વધારો થઈ રહ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી અને રાજકોટમાં પંદરની જગ્યાએ સોળ. તો ધીમે ધીમે તાપમાન છે વધી રહ્યું છે. બપોર પછી પણ તાપમાનનો પારો છે એ બત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યો છે. તો આપણે અગાઉ પણ વાત કરી કે આ અઠવાડિયું છે છેલ્લું છે, રવિવાર સુધીનું તાપમાન તમે જોઈ શકો છો કે આ અઠવાડિયું છેલ્લું છે ત્યાં સુધી ઠંડી જોવા મળશે. ત્યારબાદ મિત્રો ઠંડી નથી. રવિવારે અહીંયા એકદમ નોર્મલ વીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે, એટલે કે વહેલી સવારે થોડીક ઠંડી લાગે, પરંતુ બપોર પછી મિત્રો ભારે ગરમીનો અહેસાસ થાય. અહીંયા તમે જોઈ શકો છો રાજકોટમાં ચોત્રીસ ડિગ્રી, હળવદમાં તેત્રીસ, અમદાવાદમાં તેત્રીસ, એટલે કે ગરમી પડવાની અહીંયા મિત્રો શરૂઆત થઈ જશે. સોમ, મંગળ અને મંગળવારનું આપણે તાપમાન જોઈ લેવી તો વહેલી સવારે જે તેર ચૌદ ડિગ્રી હતું તેની જગ્યાએ તે બાવીસ ડિગ્રી વીસ ડિગ્રી જોવાઈ રહ્યું છે, એટલે કે ઠંડી અહીંયાથી મિત્રો હવે ગાયબ થઈ ગઈ છે. એટલે કે બાર તારીખ પછી મિત્રો ઠંડી જોવા મળશે નહીં. અને બપોરનું તાપમાન પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વડોદરામાં પાંત્રીસ, ભાવનગરમાં તેત્રીસ, રાજકોટમાં બત્રીસ, હળવદમાં તેત્રીસ, ગાંધીધામમાં એકત્રીસ, ખાવડામાં એકત્રીસ, સુઈગામમાં બત્રીસ, પાલનપુરમાં બત્રીસ, મહેસાણા બત્રીસ, અમદાવાદ તેત્રીસ. તો અહીંયા ભારે ગરમીના સંકેત પણ મિત્રો આપી દીધા, એટલે કે તાપમાન છે ધીમે ધીમે અહીંયા ઉનાળો છે એની શરૂઆત મિત્રો બતાવી દઈ છે. તેર તારીખે તમે જોઈ શકો છો પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. અને આપણે અગાઉ પણ કીધું કે આ મહિનાના અંત સુધીની અંદર તાપમાન છે એ ખાસ કરીને આડત્રીસ ઓગણચાલીસના અમુક વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળે તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. આમ જોવા જઈએ તો અંબાલાલ પટેલે Western disturbunce આવતા રહેશે, જેને કારણે ઠંડી ગરમી છે એ ખાસ કરીને જોવા મળશે, પરંતુ ખાસ કરીને તેર તારીખથી ફરી એક વખત ભારે ગરમીનો રાઉન્ડ થાય અને કોઈ મોટું Western disturbunce આવતું હોય તેવું મિત્રો અહીંયા સ્પષ્ટ આપણે જોઈ શકતા પણ નથી. અહીંયા તમે જોઈ શકો છો કોઈ મોટું Western disturbunce પણ મિત્રો આવી રહ્યું નથી, જેને કારણે આગામી સમયમાં સ્પષ્ટ મિત્રો ખાસ કરીને આ વીકને બાદ કરતા હવે પછીના વીકથી ઉનાળાની કાયદેસરની શરૂઆત થાય તેવી પણ અહીંયા શક્યતા દેખાઈ રહી છે. તો વરસાદને લઈને કોઈ આગાહી નથી, ખાસ કરીને આકાશ એકદમ સ્વચ્છ રહેશે, પરંતુ ખાસ કરીને ઠંડી હજુ પણ ત્રણથી ચાર દિવસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ગરમીના રાઉન્ડ શરૂ થઈ જશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.